અત્ર તત્ર અને સર્વત્ર જ્યારે પણ કોઈ પણ શહેરમાં મકાન લીકેજ થાય છે તો એને રોકવા માટે, એને સુરક્ષિત કરવા માટે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ તૈયાર જ હોય છે. એવો જ એક દાખલો આજના દિવસમાં અમે આપની સામે લઈને આવ્યા છીએ. આજે અમે રાજકોટથી આગળ જુનાગઢ ડિસ્ટ્રિક્ટની અંદર કેશોદ શહેરમાં વોટરપ્રૂફિંગ માટે આવ્યા હતા કે જ્યાં આગળ જે મકાનની કન્ડિશન હતી એ મકાનની કન્ડિશનના દ્રશ્યો આપની સામે આવી રહ્યા છે કે જુઓ કઈ રીતના ભેજથી આ મકાન આપણી સેહત ઉપર પણ પડી શકે છે. એટલે કે કદાચ જો આ ભેજની સ્મેલ છે કે બેક્ટેરિયા છે એના જો જમ્સ શ્વાસોશ્વાસની ક્રિયાથી આપણા શરીરમાં એન્ટર થાય તો આપણા લંગ્સને પણ નુકસાન કરી શકે છે. તો આપની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે. મકાન હતું એની છત ઉપર જે સિમેન્ટનો ટાંકો હતો એ સિમેન્ટનો ટાંકો ક્યાંક ને ક્યાંકથી લીકેજ થઈ રહ્યો હતો અને ઉપર જે ફ્લોરિંગનું કામ હતું એ ફ્લોરિંગના કામની અંદર પણ ક્યાંક ને ક્યાંક વાટા ખુલ્લા હતા અને એ વાટા ખુલ્લા હોવાના કારણે પાણી અંદર મગ્યાની અંદર એન્ટર થતું હતું અને જે મકાન છે એને ભેજથી પ્રભાવિત કરી રહ્યું હતું. એ ઉપરાંત કઈ પ્રકારના સોર્સિસ હતા એ તમામ દ્રશ્યો મિત્રો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ કે આ મકાનની અંદર કઈ પ્રકારના પાણીના સોર્સિસ બનેલા હતા અને કઈ પ્રકારના લીકેજ થઈ રહ્યું હતું. અને આજે બે દિવસની મહેનત પછી જે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે જે વર્ક કર્યું છે એ વર્કના દ્રશ્યો પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ હવે વોટરપ્રૂફિંગ થયા બાદ આ જે છત છે આ છતનો નજારો કઈ પ્રકારનો લાગી રહ્યો છે, અહીંયા આગળ આ કઈ પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે આ છતના, આ તમામ દ્રશ્યો મિત્રો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. એટલા જ માટે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ દરેક વ્યક્તિને નમ્ર વિનંતી કરે છે કે ભેજ માટેની અવેરનેસ બતાવો. જેમ અહીંયા આગળ આ મકાનના ઓનર જે કેશોદ શહેર છે એ કેશોદ શહેરના ઓનર કાર્તિકભાઈ સોલંકીએ જે પ્રમાણે અવેરનેસ બતાવી છે એ પ્રમાણે અવેરનેસ બતાવવી જોઈએ. દર વખતની જેમ હું આપની સામે જે મકાનના ઓનર છે એમને આપની આપણે કાર્તિકભાઈ સોલંકી પાસેથી જ જાણીએ કે આ જે વર્ક છે એ કાર્તિકભાઈ સોલંકીને કેવું લાગ્યું. આવો કાર્તિકભાઈ, કેમ છો સાહેબ? અચ્છા કાર્તિકભાઈ, આ જે તમારું મકાન છે જ્યારે વોટરપ્રૂફિંગ નહોતું થયું એ પહેલાંની કન્ડિશન આ મકાનની શું હતી?
બહુ જ ખરાબ હાલત હતી અત્યારે. પછી વોટરપ્રૂફિંગ થયું, બહુ ખૂબ સરસ કામ કર્યું છે. વર્કર લોકો પણ કોઈ આપણે કહેવું નથી પડતું એમ, એ લોકો એની મેળાએ બધું કામ કમ્પ્લીટ કરી દે છે.
અચ્છા, જ્યારે તમે આ જે તમારી અગાસી હતી એ ભેજથી પ્રભાવિત હતી અને વોટરપ્રૂફિંગ માટેનું પ્લાનિંગ કરી રહ્યા હતા તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક આપને કેવી રીતે થયો?
યુટ્યુબના માધ્યમથી, સોશિયલ મીડિયા થકી.
સોશિયલ મીડિયા થકી. અચ્છા, જ્યારે અહીંયા આગળ આપની એ જે શહેરની અંદર હું સર્વે કરવા માટે આવ્યો હતો તો જે વિઝિટ ચાર્જ લેવામાં આવ્યો હતો એ વિઝિટ ચાર્જ માટે તમારે કંઈ કહેવાનું છે કે બરોબર કહેવાય કે?
બધું બધું પહેલાં પહેલી દ્રષ્ટિએ જોતાં થોડો ચાર્જ વધારે લાગે, પણ જે કામ પ્રમાણે છે એ ચાર્જ ઓછો જ છે. કામ એવી રીતના કરો છો કે જે લોકલ કરે છે એના કરતાં સો ગણું વધારે કામ સારું થઈ શકે.
અને જે વિઝિટ ચાર્જ છે એ આપને કામમાંથી બાદ મળેલ છે?
બાદ મળેલ છે.
અને બીજા નંબરમાં કે જ્યારે અહીંયા આગળ આપનો જે સિમેન્ટનો ટાંકો હતો એ લીક થઈ રહ્યો હતો અને જે રૂમની કન્ડિશન હતી એ કઈ પ્રકારની હતી?
બહુ જ ખરાબ હાલતમાં હતી. એ પછી ટાંકો કાઢી નાખ્યો અને ત્યાં ટાઇલ્સ લગાવીને ઉપર વોટરપ્રૂફિંગ થઈ ગયું અત્યારે.
અચ્છા, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ તરફથી ભેજને લઈને આપને જે ગાઈડન્સ આપવામાં આવ્યું હતું, જે આપને ઓપિનિયન આપવામાં આવ્યા હતા, એ આપને યોગ્ય લાગ્યા?
બરોબર બરોબર, યોગ્ય હતા.
અને અત્યારે જ્યારે હવે આ વર્ક થઈ ગયું છે ત્યારે આપનું શું કહેવાનું છે કે આપની અગાસીમાં જે વોટરપ્રૂફિંગ થયું છે એ બીજા લોકોની કમ્પેરિઝનમાં કેવું થયું છે?
બહુ જ અલગ છે, બહુ જ ખૂબ સરસ છે કામ અને બધાનો ટીમ આખી બહુ સપોર્ટિવ છે. ક્યારે પણ કંઈ કહેવું નથી પડતું, એની મેળે બધું કામ કરી દે છે, એટલે ખૂબ સરસ કામ કરે છે.
Thank you, thank you so much. અને આપણે જે યુટ્યુબના માધ્યમથી આ અવેરનેસ વિડીયો બનાવતા હોઈએ છીએ તો આપણા જે દર્શક મિત્રો છે, દર્શક મિત્રોને ભેજને લઈને કંઈ મેસેજ દેવા આપ માગો છો?
ભેજની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લેવું જરૂરી છે અને લોકલ જે હોય છે એ એપ્લિકે એપ્લિકેશન કરી દે છે, એવું નથી નથી કરતા, પણ એ એની વેલ્યુ લાઈફ બહુ ઓછી હોય છે, જે થોડો ખર્ચો થાય છે પણ આ કામ બહુ કમ્પ્લીટ થાય છે.
Thank you, thank you so much. એક છેલ્લો પ્રશ્ન એ કરવા માગીશ કે કાર્તિકભાઈ, આપના જે ગ્રુપ સર્કલની અંદર કદાચ જો અમે આપને કહીએ કે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગનું આપ કહેશો તો રેફરન્સ આપશો તો તમને આ યોગ્ય લાગશે કે નહીં?
આપીશ આપીશ ચોક્કસ આપવો જોઈએ, કારણ કે કોઈનું કામ મારી જેમ જો સુધરતું હોય તો એ રેફરન્સ આપવામાં કોઈ વાંધો નહીં.
Thank you, thank you so much. Thank you Kartikbhai. તો જોયું મિત્રો તો જોયું મિત્રો આ રીતે જે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ છે એ જે ઓનર હોય છે એનો લાઈવ રિવ્યૂ આપની સામે રજૂ કરતું હોય છે. રજૂ કરવા પાછળનું રીઝન એટલું જ છે મિત્રો કે આપ સુધી એ મેસેજ પહોંચે કે અહીંયા આગળ જે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ જે વર્ક કરી રહી છે, જે મહેનત કરી રહી છે, આપની છતની સુરક્ષા માટે જે અમે ફાઇટ આપી રહ્યા છીએ, અમારા જે સોલ્જર્સ છે એ જે ભેજની સામે ફાઇટ આપી રહ્યા છે એ કઈ પ્રકારની આપી રહ્યા છે અને જે સામાન્ય વર્ક છે એ વર્ક કરતાં કઈ રીતના આ વર્ક અલગ પડે છે. કારણ કે વોટરપ્રૂફિંગ એટલે એવું નથી કે માર્કેટની અંદરથી એક કોમર્શિયલ પ્રોડક્ટ લઈ આવી અને સીધું મારી દેવું અને દસ પંદર હજારની અંદર વોટરપ્રૂફિંગ કરી નાખવું. આને વોટરપ્રૂફિંગ કહેવાય કહેવાય જ નહીં. વોટરપ્રૂફિંગ એક ટેકનિકલ બાબત છે. ટેકનિકલ બાબતોને ધ્યાનમાં લઈને જ વોટરપ્રૂફિંગ કરવું જોઈએ, નહીંતર થશે શું? ઘણી જગ્યાએ આપ જોતા હશો કે જે ક્રેક છે એ ક્રેકની અંદર યા તો ક્રેક સીલ લગાવેલી હશે અથવા તો જે પુટી વર્ક હોય એ પુટી વર્ક કર્યું હશે, જે વાઇબ્રેશનના હિસાબે વર્ષ બે વર્ષની અંદર ઓપન થઈ જાય છે. જ્યારે કે અહીં આગળ જે વર્ક થાય છે એની અંદર ત્રણ પ્રકારના બોન્ડિંગ પ્રોસેસ કરવામાં આવે છે અને ત્યાર પછી એ ક્રેકને સીલ કરવામાં આવે છે. તો મિત્રો, આપની અવેરનેસ બતાવો, વોટરપ્રૂફિંગ કરાવો. જે રીતે અમે કેશોદ આવ્યા છીએ એ રીતના આપના શહેર સુધી પણ અમે પહોંચીશું. માત્ર વાર છે તો આપના એક ફોનની, તો ઉપાડો ફોન, લગાવો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગને અને આપની છતને તુરંત સુરક્ષિત કરો.
વધારે કંઈ માહિતી જોતી હોય તો મારો કોન્ટેક્ટ નંબર આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે. આ નંબર ઉપર આપ મને કોન્ટેક્ટ કરી શકો છો. અને અગર આપ આપની સાઇટની વિઝિટ કરાવવા માગો છો તો મારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની ઉપર આવી રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી અમને પે કરવાનો રહેશે. આ પે કર્યા બાદ જ્યારે આપનો સર્વે થશે અને જો ત્રણ મહિનાની અંદર આપનું ડિસિઝન ઓકે હશે કે ભાઈ વર્ક સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ પાસે કરાવશો, તો આ વિઝિટ ચાર્જ છે એ આપને આપના જે એક્સપેન્સ છે એમાંથી બાદ કરી દેવામાં આવશે. તો ખોટી સમજણ ના ક્રિએટ કરતા આ એક ક્લિયર કરું છું કે વિઝિટ ચાર્જ કોઈ હિડન ચાર્જ નથી, આપને એ પાછો પરત કરવામાં આવે છે, પરંતુ જો આપ કામ કરાવો છો તો. વધુ વિગત માટે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. નમસ્કાર, મહાદેવ હર.